હર્ષ સંઘવીનું નાયબ મુખ્ય પ્રધાન એટલે કે ડેપ્યુટી સીએમ બનવાનું નક્કી છે.
હું હર્ષ રમેશકુમાર સંઘવી.
લખી રાખો કે જીતુ વાઘાણી નવા મંત્રીમંડળમાં મંત્રી બને છે, બને છે અને બને છે.
હું જીતેન્દ્ર સવજીભાઈ વાઘાણી.
કાંતિ અમૃતિયાનું નામ એ પૂરજોશની અંદર ચાલી રહ્યું છે.
હું કાંતિભાઈ શિવલાલભાઈ અમૃતિયા.
ન્યૂઝ રૂમને જે સત્તાવાર માહિતી મળી છે કે નો રિપીટ નહીં, ઘણા બધા મંત્રીઓ છે તેને રિપીટ કરવામાં આવશે.
પ્રફુલ્લ છગનભાઈ પાનસેરિયા.
ખૂબ મોટી ઉથલપાથલ નક્કી છે પ્રદીપ. આપણે નહીં જાણીએ હોય એવા નામ કપાવાના છે અને નહીં જાણીએ હોય એવા નામની મિનિસ્ટ્રીમાં એન્ટ્રી થવાની છે.
કૌશિક કાંતિભાઈ વેકરિયા. હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા.
હું ડોક્ટર પ્રદ્યુમન ગનુભાઈ વાજા.
હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા.
હું રમણભાઈ ભીખાભાઈ સોલંકી.
એક નવસારી ચીખલીના નરેશ પટેલ છે, એ પણ આવી શકે.
હું નરેશભાઈ મગનભાઈ પટેલ.
હું રમેશભાઈ ભુરાભાઈ કટારા.
હું પૂનમચંદ છનાભાઈ બરંડા.
હું ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ.
હું ડોક્ટર મનીષા રાજીવભાઈ વકીલ.
હું શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા.
હું પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી.
ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા.
હું કમલેશભાઈ રમેશભાઈ પટેલ.
હું સંજયસિંહ વિજયસિંહ મહિડા.
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર.